બોટાદ જિલ્લાના સાલૈયા ગામે ભુતડા દાદાના ડુંગર ઉપર રાધિકા ગૌશાળામાં થોડા દિવસો પહેલા પિસ્તાલીસ જેટલા ગાયોના મોત થયા બાદ આશ્રમના મહંત સામે પોલીસ ફરિયાદ નોંધાવા પામી હતી. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ બોટાદ પોલીસ દ્વારા રાધિકા ગૌશાળાના ટ્રસ્ટી મહંત મિથિલાનંદ ગુરુ ભાસ્કરાનંદ બાપુની પોલીસે ધરપકડ કરી છે. જો કે રાધિકા ગૌશાળામાં પાંચસોથી છસો જેટલી ગાયોને રાખવામાં આવી હોય અને તેને સમયસર પાણી તેમજ ઘાસચારો આપવામાં આવતો ન હોય અને એક જ જગ્યાએ ઓછી જગ્યામાં ભરી રાખવાના કારણે મૃત્યુ થયાના આક્ષેપ થયા છે. જો કે પોલીસે હાલ મહંતની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હાલો, ચડાવો ચડાવો.
હંસાબેન સાલૈયાથી,
આ બે તમારી સાથે બહેનો છે, એ બધા ક્યાંથી આવેલા છે?
સાલૈયાના છે.
આપ ક્યાં આવ્યા છો?
ભૂતળા દાદાએ
શું જોવા મળ્યું તમને અહીંયા?
સો ગાયું મરી ગયું છે, તો અહીંયા આવી કોઈ દી દર્શન નથી થતા બાપુના, ભૂતળા દાદાના.
હા, બે
અને અહીંયા કોઈ દી કોઈને અહીંયા ઊભા નથી રહેવા દેતા, તો અમને અહીંયા એની જરૂર નથી અમારે.
કેટલા સમયથી આવું વર્તન કરે છે બાપુ?
એ અમે ઈ આવ્યા તેદુના.
તમે દર્શન કરવા જાઓ તો કોઈ અભદ્ર ભાષામાં વાતો કરે?
હા, કોઈ નહીં, કશું નહીં.
તમારી સરકાર પાસે શું માંગ છે?
અહીંથી કાઢવાના બાપુને, અમારે અહીંયાની જરૂર જ નથી. આવા પક્ષીને આવું કરે, અમારે એને શું જરૂર છે?
વરદધામ આશ્રમ મહંત શ્રી રાણા ભગત. તો એવું આટલો ખ્યાલ આવ્યો તો ગૌ ગૌ પોતે ભૂખ્યું મરે છે, એની માટે તાત્કાલિક રણુજા પગપાળા યાત્રા જઈને આવ્યો તો તાત્કાલિક અહીંયા પહોંચી.
આપ ક્યારના અહીંયા છો?
કાલે આપણે આ સમયમાં આવી ગયો હતો, બેથી ત્રણ વાગ્યામાં હું અહીંયા આવી ગયો હતો. કામ કરી જોવા મળે કે મેં જે સપલગ લીધો હતો કે જ્યાં સુધી કે આ ગૌ અહીંથી છૂટી ન થાય ત્યાં સુધી અન્ન ત્યાગ કરી દઈશ. અન્ન ત્યાગ કરીને કાલે આખી રાત અહીંયા બેઠા હતા અને ભૂતરા દાદાને પ્રાર્થના કરી હતી કાલ આ ગાઉ છૂટી થવી જ પડે એવી પ્રાર્થના કરીને બેઠો હતો. સવારે સ્નાન કરીને દાદાને પગે લાગવા ગયો અને દરવાજા ખોલતા સીધા નાગ દાદાએ દર્શન દીધા સાક્ષાત.
અને પોતે નાગદાદાએ દર્શન દીધા એટલે વંદન કર્યા કે દાદા તું કાર્ય સારું કરજે, એવી અમારી પ્રાર્થના હતી. અને એમાં જે કલેક્ટર એમને પરમાર સાહેબ છે, એમને સાથ સહકાર આપણે સારો આપ્યો છે. જે પોલીસ સરકાર છે એમને તે આપણે સાથ સહકાર સારો આપ્યો છે, બહુ આપણે સાથ આપ્યો છે. જે ગાવું છે, ગઢડા છે, બોટાદ છે, એ બધી ગૌશાળામાં નિંગાળા છે, એ બધી શું છે પાંજરાપુરમાં મૂકવામાં આવશે, ટાટામાં એ બધી શું છે નોખી નોખી ગૌશાળામાં મૂકવાનું કર્યું છે.
જે આજે રાધિકા ગૌશાળા છે તેમાં જે ગૌશાળામાં જે ગાયો રાખવામાં આવે છે તેમના જે મૃત્યુ થયા હતા તે અન્વયે તપાસના અંતે બોટાદ પોલીસ સ્ટેશનમાં પશુઓના ઘાતકીપણા નિવારવાનો અધિનિયમ કલમ અગિયાર તથા ભારતીય નાગરિક સંહિતાની કલમ ત્રણસો ને પચીસ મુજબની એક ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ જે વિગત જોઈએ તો તેમાં આરોપી જે છે મિથિલાનંદ અને સારિયાના રહેવાસી છે, તેમના દ્વારા કુલ સાડા ચારસો આસપાસ ગાયો છે તે રાખવામાં આવતી હતી અને તેમને યોગ્ય રીતે ઘાસચારો અને અન્ય જે પણ જરૂરિયાતો છે તે પૂરી પાડેલ નથી, તે અન્વયે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ બાબતે હાલમાં બોટાદ પોલીસ સ્ટેશનમાં તપાસ છે તે ચાલી રહેલ છે. આમાં જે પણ જવાબદાર અને દોષિત વ્યક્તિઓ છે તે આ સિવાયના આરોપીઓ પણ જો તે તપાસમાં ખુલશે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવનાર છે. વધુમાં આ ગૌશાળામાં જે આર્થિક અનુદાન કે ગ્રાન્ટનો પણ મિસઅપ્રોપ્રિએશન થયેલ હોય તો તે અંગે પણ કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવનાર છે.